એ ભાઈ વિનોદજી, આ તમે કાકા બાપાને ભલે ભાઈ ગયા, પણ તમે તમારો રસ્તો બીજો તમે તમારી રીતે ગોતી લો.
ચમ?
મારા રીતે આ કોઈ આ તો કોઈ નહીં કોઈ ધર્માનું મેં કરેલું કે રસ્તો નહીં કાઢેલો.
આ રસ્તો તો બાપ દાદાથી હ, અને હોય તો ભોર ભરીને ગાડો હેડતો. આ ગાડા છે, આ લેબડું તો તમે હમણાં વાયું ના મોટું થઈ ગયું. આ શેઢો કેટલો પડ્યો આમ જુઓ, આ આના માટે પડ્યો.
આ એ આ બે
આ ગાડા આખો ગાડો હોયથી હેડ્યો હોય. અને હવે તમે એમ કહો તમારો હો રહ્યો, પણ આ રસ્તો તો અમારો હ.
ગાડીઓ એટલે તો આ બે બે ખેતર મારો છે. કોઈ જાતનો રસ્તો તમારા તમે નકશામાં તો જોડાઈ લેજો, તમારો હોય રસ્તો ના આવે. આ તો એક શરમમાં હેડે જતા હતા.
નકશામાં શું જોવાનું હોય, પણ બાપ દાદાથી હેડતું આવ્યો.
ઓ આ
ગોમના ચાર મોણા બોલાવીને પૂછી લેજો તમારે પૂછવું હોય તો.
એટલે હેજવા દીધા એટલે એનો મતલબ નહીં કે કાયમિકનું તમારે રસ્તો કરી દેવાનો એને
આવડો શેઠો ચમ રાખ્યો? આ શેઠો ચમ આવડો પડ્યો ખબર તમને?
ચેવડો પડ્યો છે. આ હેજી હેજી આ બગાડ્યો છો બધો શેઠો તમે.
આ શેઠો ચમ આવડો? હેડી હેડી નહીં પડ્યો, હોય થઈને ગાલ્લો હેડતો, ફોર ભરીને ગાલ્લો હેડતો.
તને
આ લેબડું તમે વાયું,
એ હેડ તો એટલે હેડ તો, પણ હવે નહીં હેજવાનું.
હવે કેમ નહીં હેડવાનું હોય તો હોય જ હેડાશે.
ના, હવે નહીં હેજવાનું. એ આપણો નહીં, આપણો ખાલી ખોટો ખેતરમાં ખોટો ગહારો કરવાની જરૂર નહીં. તમે તમારો રસ્તો તમે તમારી રીતે ગોતી લો, બરાબર? હા, આગળ પાછા વળી જાઓ તમે, તારે પાછા વળી જાઓ.
અમારે તો હોય થઈને જ હેડશું અમે.
મારે નહીં હેડવાનું, પાછા વળી જાઓ તમે ત્યારે. તને પહોંચે તો નહીં મેળાવે કે જો જોવાનું છે.
હું હોય થઈને જ જવાનો હું. જે થાય ને એ ફોતરું ફોડી લેજો તમે તાર.
આ પછી
આ રસ્તો
પછી નહીં ખમે કો પાછા ઉવા પાછા.
કાલ ટ્રેક્ટર લઈને હોય થઈને જ નીકળવું. આ લેબડું કાપીને નાખી દઉં.
હા ને આ જોવાનું ખબર પડી જાય તમને.
ટ્રેક્ટર હોયથી કાઢું, આ લેબડું કાપી નાખું.
આ જોઈ લે આપણું વિનોદજી, એ બધું ચાલશે પણ એ નહીં ચાલે.
હા,
પાછા બચો તમે, પાછા બચો. મારે નહીં, મારા ખેતરમાં તમારે ન્યાયવાનું બંધ કરી નાખો.
એટલે હોય થઈને જ નીકળવાનું.
હું ગાડી અવાજ પૂછ નાખો હવે, ચોખ્ખી વાત છે.
આ ગાડા તો પૂરી પૂરો તો ખબર પડે ને, તોડીને નાખી દઉં બધું.
તને તો પૂરો એટલે પૂરો એટલે મારું ખેતરમાં હું ના પૂરી શકું લે.
તો પાછળ કોનું છે તારા?
તને પાછા તમારું ખેતર તો તમારે રસ્તો ગોતી લેવાનો યાર.
પાછળ અમારું નહીં
તને
તો બાપ દાદા વખત હોય હેડે એટલે એ વખત ના નહીં પાડીને હવે તમે એમ કહો છો કે હોય નહીં હેડવાનું ચાલે.
એ નાની શેરી હતી, આ તો એક શરમમાં હેજવા જતા હતા, પણ ખોટો મારે નહીં બગાડ કરવાનો તને.
મો હોય થઈને જ નેની શેરડી નથી. આ રહ્યું જુઓ, ઢાળીઓ હોય જ છે હજી.
એટલે આ આ ધારે કોઈ કોઈ લખિયા લેલું છે કે કમ મારા ખેતરમાં જ હેજવાનું યાર.
લસ્યા લેલો રે
તને
હોય જ હેડવાનો હોય, તમારથી જે થાય એ કરી લેજો.
જે થાય એની પાછા વળવા નાખો ને પછી નોચું થાય.
હું પાછો નહીં હોય.
આ કહું તમને.
આ નહોતું થાય તો થવા દેવાનું.
હા ઓય
તમે હું સમજતા છો?
તમારા બે ભાઈઓની રોજની બબાલ હોય, તમારી તમારો સંપૂર્ણ હા કોક દાડો મારે આ કહી દઉં, આ કહી દઉં તમને કે હવે આ આ છેલ્લી વખત બીજે કઈ હતા નહીં.
આ રસ્તો તો રેડી જ ને.
આને કહી દઉં, તમારા ભાઈ શંભુને કહી દેજો.
અમે બધી વખત હોય હેડવાના આવીએ, તમારે જે થાય કરી લેજો.
હા, ચોખ્ખી વાત છે.
આ અત્યારે જવું ને પાછો ને કાલે જયો.
એટલે નોતું જાય છે ને પછી નહીં ગમી શકો પછી તમને ખબર નહીં મારું મગજ કેવું છે.
હા તો જોઈએ જોઈએ હા તો કરો ને હતું હું જોયું.
આ આ કહું તમને મારે ઘર કરી ગયા છો તો રોજ યાદ વાજી જાય.
સારું હેલો.
એટલે આ તો આ બાપ દાદાના તેમ કે શેરી હતી ને શેરીમાંથી એટલો બધો પોરો શેઠો કઈ ને જો ગહારો કરી કરી તને આ રોડ ટચની જમીનનો પથારી ફેરવી છે મારી બધી. ન્યારો વારું વાત છે આવું તમારી હેડો. એ
શું છે?
આ તમારો ભાઈ આવો છે ને તમે બે ભાઈઓ હું જાજુ કહેજો.
ચમ હું ધાર્યું એટલે?
એટલે આમ મારા ખેતર પછી નેરીને શેરડી પાડવાનો પછી કોઈ તમારે કોઈ લસ્યા લીધું છે વજવા હોય તેની?
આ તારું ખેતર છે, આ અમારો રસ્તો છે, મારા બાપ દાદાનો રસ્તો છે.
આ બે ખેતર મારો છે, આ બે ખેતર પછી
તારો ખેતર રહ્યો, આ રસ્તો મારો છે, મારા બાપ દાદાનો છે, આજકાલનો નહીં.
ન્યા એ ભૂલી જવાનું. બાપ દાદાનો રસ્તો છે તો ભૂલી જવાનું, કોઈ લસ્યા લીધું નહીં.
ભૂલી ચોટે જાય, કેવી રીત ભૂલી જઈએ? પણ અમારા બાપ દાદાનો રસ્તો છે, કેવી રીત ભૂલી જઈએ?
તેની કેવી રીતને તમારા બાપ દાદાને કોઈ લસ્યા લીધું છે કે તમારા બાપ દાદા પૂરી ના છો ગાજાવાત પંચાયતમાં તમારે તપાસ કરવાની, મારે નહીં કરવાની.
હોવા હોવા પંચાયતમાં જઈને તપાસ કરજે. પંચાયતમાં જઈ અને અમારા નોમનો નકશો કઢાય એટલે ખબર પડે તને કે આ રસ્તો કનામ બોલે એમ.
હું નહીં હેડવા દઉં, હું નહીં હેડવા દઉં. ચોખ્ખી વાત છે શંભુજી, આ કહું તમને.
આજે હેડાય ને કાલે હેડાય, તારે થાય કરી લેજા.
એ તો ચમ ચરબી નહીં કરવાની વધારે વધારે.
આ લાફાની કિંમત તારે ચૂકવવી પડશે, ધ્યાનમાં રાખજે.
અરે ચા એ કરી નાખવાનું વળી.
સારું, યાદ રાખજે.
હા,
આ લાફો આ લાફો હું ક્યારે નહીં ભૂલું.
આ છેલ્લી વખત કઈ હેડતો નહીં કહું છું. હા, હા, જોન કઈ જો કે આ આ પોતાના વજવા હોય તો લખ્યું ને કે બગાના ખેતરમાંથી લેવાનું ગાજા વાત જ પૂરી નાખું કાલ.
હે વિનુ, શું કરે તું?
હા
ઓય, ક્યાં રસ્તા આવ્યો
તો આપણા રસ્તો જે કાયમ નો રહી થઈ ને.
એમ?
હા
હા, ભગવતનું કઈ બોલ્યો?
એટલે ઓલે પેલો ભગોભાઈ ના પાડતો કે ઓયથી નીકળવાનું નહીં, કે તમારો રસ્તો નહીં આતો, કે ઓયથી નીકળવાનું નહીં, આ રસ્તો કે પાડી જાવ, તમારો રસ્તો ખોલી લેજો ને. ખાસું ખાસું કહેતો હતો આજ તો.
આ ભગો છે ને દાડા દાડા હવે ફાટતો જાય છે. હા,
હા પણ આજ તો તમે જોવા તો આમ કેટલી દાદાગીરી કરે.
આપણે કીધું મરશે ના મરશે ના, હું આપણે રોજ ભેગું રહેવું હોય જબીઓ વાત દે બરોબર, પણ આવું વાની દાદાગીરી છે ને દાડા દાડા વધતી જાય છે.
હા એ તો એ જ ને, આપણા પાડોશીના ભય થાય. હા એ વાત સાચી. આજ બોલે બોલે બહુ ખાસું બોલે હો.
સાચી ખોટી?
તાર તો બોલ્યો, મારા ઉપર તો એ હાથ ઉપાડી ગયો.
શું વાત કરો?
તાણ મને ના પાડી હેડવાની, એટલે મેં કીધું કીધું અમારા બાપ દાદાની છે જમીન, તો આ રસ્તો અમારા બાપ દાદાનો, બરોબર?
હાથ ઉપાડે? હા હા હા, સહજ નહીં તો
મારો પેલો હાથ ઉપાડી ગયો મારો ઉપર.
હાથ ઉપાડ્યો તો વાનું કોક કરીએ તાણ.
તાણ મને આવું કોક છે ને ઊંડું વિચારવું પડશે, સમજો?
બરોબર. તો આ ચાલે ને, હાથ ઉપાડે તો ખોટું પડે.
ન ચાલે ને, આપણી ઇજ્જત નું હું યાર.
કોઈને આજ સુધી હાથ ઊંચો કર્યો, કોઈ બોલી નહીં તો ઊંચા ને આ હાથ ઉપાડી જાય.
હા તાણે તો પણ કોઈ શંભુજીનું સરનામું પૂછતું નહીં અને હાથ ઉપાડવાની હિંમત કરી. હે,
બરોબર, ચોથી હિંમત આવી ઓનામાં આટલી બધી?
એ તો કહું છું. જો આમ તો હું ખેતરમાં જ આવતો હતો, પણ હવે આ મગજમારી છે ને એટલે હવે મારું મૂડ મરી ગયું.
તો આનો કોક આપણે નિકાલ કરીએ.
આનો નિકાલ તો હવે જો આપણે કોતો પાછી કોકને વાપ બાલ દીજીએ, કોતો પાછી વેચી મારીએ.
વાબાલ છે તો એના એ ડખા ઉભા રહે, એના કરતી વેચી મારીએ.
હે
પણ વેચવામાં અત્યારે કાઠું, આગળ બે નંબર તો ભગાભાઈ ના
હા, અને એ ન જાય તો સુધી આપણો ભાવ નો આવે અને વેચાય નો.
ભાવ ના આવે, ના આવે ભાવ.
હે, એક કામ કરને, હું આ પછી ઓછા તો ઓછા પણ ફટકારી મારી યાર, રોજની કોણ મગજમારી કરે?
એ વાત સાચી, પણ પછી ઓછા ઓછા કરે એમ કોક ના હોય તો ભગાભાઈને સમજાવીએ આપણે કે આ તમારા બે નંબર વેચી દો બધું ભેગું.
હે, ભગાભાઈને તો હવે ભગાભાઈને તો આપણે હું મારી રીતે સમજાય, બરોબર? મારા કારણ કે હું અહીંથી શું છે, મન ઉઠી ગયું.
એમ તો મને આજ એવું થયું.
હા બરોબર છે. એટલે મારા ધંધો આવો હોય કાણ કરવો નહીં. જો ભાઈ તારાથી સમજે તો સમજાય, નકર પાસે હું મારી રીતે એને સમજાય દે,
ના, પણ આમ તો આપણે બે જ્યાં હોય તો સમજાયો તો
બરોબર? ના મારે તો આવું મારે એનું મોઢું નહીં જોવું, બરોબર?
તો પછી હું એકલો જઈને સમજાવું, બરોબર?
હા, તું તારી રીતે સમજતો હોય તો સમજાય સીધી રીતે.
એ સમજે તો એમના હું આપણો અને એમનો બધાનો ફાયદો રહે.
હા, અને ન સમજે તો પછી સમજાવતા મને સારી રીતે આવડે.
એ તો હા, એ પછી તો બરોબર.
હો હા
હા, હાર હળદ
કાકા, અહીં કઈ જમીન બમીન વેચાતી ખરી કોઈ
હા બોલો. જમીન તો છે ભાઈ, અમારા આ ખેતરના પાછળ બે વીઘા પડ્યું.
પડી છે એમ?
હોવા,
હા, તો બતાવો તો આપણે લઈ લઈએ. ભાવ બે નહીં, આમ તો રોડ ટચનું હોય તો બધું ભેગું લઈ લઈએ.
તમારે બે વીઘા જ લેવાની? ભેગું લેવું છે?
હા, તમારે તમારી બધી આખી ઓટલી છે કે કોઈ અલગ અલગ વેપારી?
હા તો આમાં જો આ એક બે તો અમારા ભાઈ જ છે, બરોબર?
આ અમારી જ છે,
હા, બરાબર બરાબર.
અને આ એક બે થોડા જુદા છે, પણ એ તો અમે સમજાવી દેવું એને વેચવાની, બરોબર?
હા, વાંધો નહીં.
એટલે અમારી રીતે અમે સમજાવી દેવું.
હા, તો આપણે હા
અને તમે એક કામ કરો, ન હોય તો અમને બોનું આલો, એટલે અમે અમારા હાથ બારના ઉતારા.
હા આમાં તો કેવું છે કે તમે બે દાડા છેડી આવો, તમે તમારા કાગળિયા લેતા આવો અને પૈસા હું લેતો આવું, એટલે આપણો વહીવટ બધો પતાવી દઈએ, બરાબર?
હા હા હા, તો વાંધો નહીં, હેડો. હા
હા, અને જે આ ભાઈ હોય ને એને તમે પૂછી જોજો તો બધો.
હા, પૂછવા જ નહીં, એ તો મોની જ જાય.
હા, તો આપણો વહીવટ થતો હોય ને તો
એ અમાર ભાઈ જ છે.
હા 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 હા, તે વાંધો નહીં, તમને મળી જાય.
મારા રોડ ટચ હોય ને એમાં મને મજા આવે એમ, બરાબર?
બે ફિકર તમે તાર બોનાની તૈયારી કરીને આવો.
હા, તો આ બોન બધું રૂપિયા રોકડા આપણે આપવાના છે, બરાબર?
હા હા, વાંધો નહીં. તો અમે બે દાડા પછી કમ્પ્લેટ બધું પંચાયતમાં અઢાઈ.
એક હાથમાં કાગળિયા અને એક હાથે રૂપિયા.
હા હા, અને તમને હાલ હો, જો ચિંતા કરશો ને મળી જાય. હો.
બસ મારે એટલું જોઈતું હતું, મારે
થઈ જાય, થઈ જાય.
અરે ખરા રોડ ટચની જમીન છે યાર.
ધંધો કરવો છે કે. કાકા, જમીનનો ભાવ શું રાખ્યો છે તમે?
ભાવ આમાં જો પટેલ તમને સાચું કહીએ ને તો એક કરોડ વીસ લાખ રૂપિયા ભાવ રોડ ટચનો ચાલે, અને અમારા અંદર થોડો વીસ લાખ રૂપિયા ઓછો, બસ એટલો જ ડિફરન્સ છે.
હા, બરાબર. હા, શું હા, તો તમે બધા એક થતા હોય તો બધી જમીનના આપણા કરોડ રૂપિયામાં બધો સોદો પાકો કરીશું.
હા, એટલે કરોડ રૂપિયા ભાવ વીઘાનો છે હો પાછા.
હા હા હા, વીઘાનો જ હોય, કારણ કે બધાનો ના હોય.
હા બા, ના તમે ભેગું કીધું એટલે અમારે શોખ પાડવો પડે ને યાર.
હા, એટલે વીઘાના કરોડ એટલે જેને સાત વીઘા થાય, હા, તો સાત કરોડ રૂપિયા આપણા પાકા.
હા એ હા બરાબર. હા હા, Ready ready.
બરાબર. બે દાડા જે તમે કાગળિયા લેતા હો અને હું પૈસા લેતા હોઉં એટલે આપણે વહીવટ પૂરો.
હા, પતાવી દઈએ.
બરાબર.
સારું તો મળીએ બરાબર બે દાડા પછી.
હા, ચા પછી મળીએ.
હા, તો ચા પાણી કરશો કોઈ?
હા, બે દાડા પછી. ના ના, ચા પાણી નથી કરવા, હમણાં હાલત કરીને આવ્યા છીએ.
સારું, હા તો ઉપડો.
બરાબર.
હા હળો વિનુજી.
બે દાડા છેડે આપણે મળીએ.
હા ચોક્કસ આવજો હો.
હા, આવજો.
એ હા, ના ના નો ભૂલી.
અને ભૂલો ના પાછા. હા હા, જમીનનો જો સોદો થઈ જાય, મોખાની જમીન છે, જો મેળ પડી જાય, ભલા કરોડનાથી મારા હવા કરોડ આલવા પડે તો પણ આ જમીન લેવાની સન સન છે.
સમૂહ વાળું પાણી કર્યો કે
લે હોવા કર્યો. બોલો.
તો પેલા બિલ્ડર આયા હતા, આપણા જમીનની વાત થઈ, એનું આપડે
અરે વાત સાચી, પણ હવે આ ભગાનું શું કરશું? ભગો ઊભો નહીં રહે તો આપણે સોદો કરતી વખતે આપણે એને બિલ્ડરનું શું પાછું મોઢું બતાવશું? આપણે ખોટા પડશું કે યાર?
એ વાત સાચી.
હે
આમ તો પછી એવું હોય તો ભગાભાઈ હું સમજાવવા જાઉં.
હા, તો તું જો નતો, મેં તને કીધું તું કે ભગાને સમજાય
ના એટલે ના ના, હું ઘેરથી આવ્યો.
નહીં જો તું ભગા પાસે તો એક કામ કરે, હવે જો બે દાડો પછી બિલ્ડર આપવાનો બરોબર, બોનું લઈને જ આપણે ક્યાં મોઢા બોનું લેવું?
ના, મેં કીધું તમારે ભેગો થયો ને પછી હું વાત થાય. હમ હા,
આ ભગોની સમજ્યો હોય તો.
એ તો સમજી જાય નહીં સમજી.
હવે એ તો તું કહે છે કે હું સમજાવું, મારા તો સમજાવવો નહીં બરોબર.
ના, હું સમજાય સમજાય એ તો હું કહે કે નોટ મળે તો ભગોભાઈ સમજશે.
હા, તું તારી રીતે તારી હારાઈથી જો હારો રહેતો હોય તો આપણો વાંધો નહીં બરોબર, નકર તો પછી ઘણા રસ્તા છે
બરોબર. ના ના, એ તો સમજાવો ખડો,
બરોબર. તો સમજાય જાય ને તારી રીતે.
હું ઘેર જઉં.
હા જા જઈને સમજાય. જોઉં છું હવે આ વિનુ જો છે ભગાન સમજાવવા, સમજા તો ઠીક છે, બાકી કોઈ ભગાના લીધે મારી જમીન તો વેચા હે જ, ભગાના લીધે કોઈ મારી જમીન પડી નહીં રહે. કોઈ પણ ભોગે એના માટે ભલે ગમે તે કરવું પડે, પણ મારી જમીન તો હું વેચ્યા વગર નહીં જ રહું.
એટલે ભગાભાઈ, ઓ ભગાભાઈ,
હા હા, તમે રાજી આવ્યા વિનુજી?
કોમ હતું.
કોમ હતું ગમે છે વિનુજી, રોટલા કઈ જોતા છે મારા ઘેર, પણ તમે રસ્તાની તો વાત કદી કરતા જ નહીં હેડવાની. જો કહું તમને, તમે રાત લઈને આવ્યા છો, મને ખબર છે, મને સમજાવવા તમે આવ્યા છો ને, પણ હેડવા તો નહીં જઉં હું, કદી નહીં હેડવા દઉં.
રસ્તાની વાત નહીં કરવાની, રસ્તાની વાત નહીં, તમારા ફાયદાની વાત લાવ્યો છું.
તને મારા ફાયદાની શું વાત છે?
જબર ફાયદો, તમે ખાલી હોભળો, તમે હોભળો.
શું ફાયદો છે? બેહો. હા,
હોય તમે બેજો. હા, તમે
ને ને બેહો બેહો, હું તો બેહું છું.
હું કહેતો ખબર હે, આપડે ખેતર નહીં, એક બિલ્ડર આવ્યો તો બરોબર, તે આપણી જમીન નહીં, એનો એક એક કરોડ રૂપિયા ભાવ કહેતો હતો.
હા હા હા, જે છે
બોલો, હા, ફાયદો કોઈ ના હાલે.
એ જમીન એટલે તો હા, તો પછી વેચે માને તારા નોમની રોમેન જાય યાર.
એટલે મારે એક નહીં, તમારી ને અમારી ભેગી આલે ને તો કરોડ રૂપિયા ભાવ.
તું તાર વેચી માર, તાને મારી જમીન હું કા વેચું લે? મારી જમીન મારે વેચવી ના વેચવી મારા પાસે. તાને બાપ દાદાનો કચકો હું કા વેચું લે? કરોડ હું બે કરોડ આવું તો એને વેચું ને કે મારે નથી વેચવી.
એટલે વેચી મારો ફાયદો, આટલો ભાવ નહીં આવે પછી કદી.
ભાવ આવે કે ના આવે, મેં તને શું કીધું? બે કરોડ નું પાંચ કરોડ આવશે તો હું મારો બાપ દાદાનો ટુકડો હું નહીં વેચવાનો.
હે પણ ના, ચાર વીઘા હોય તમારે ચાર કરોડ આવશે, બીજા પંદર વીઘા આવે.
તારે વેચવી જ વેચી માર. ચાર કરોડ આવે કે દસ કરોડ આવે, મારી જમીન હું નહીં વેચું, બરાબર? અને જમીન બાબતમાં તું કહેવા આવ્યો ને તો ઉભો થઈ હતો તો જા.
આના યાર બોર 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 વાળી જમીન મળશે બીજા.
તું હેજવાન કરજે જમીન બાબતમાં. અને મને ખબર છે હું હેજવા નહીં દેતો ને, તમે આ પ્લાન કર્યો છે એમ ને?
ના, એવું નહીં, હું ફાયદા વાળો, તમે ભાઈ નહીં
ઉભો થઈ જા, ઉભો થઈ જા, મારે નથી જો. ઉઠ ઉઠો, હેજવાન કર, નહીં વેચી.
નહીં વેચી.
અને કદી હેજવાન તું હેજવાન કરજો તો કદી જમીનનું નામ નહીં દેતો વેચવાનું.
હાર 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 હેડો હાર. એ તો એ તો વેચા જોજો તમે.
હા, જો કે મારી જમીન વેચવા આવ્યા છે, હેજવાના લીધે જમીન વેચવાની વાત કરી. અરે આ મોઢા ચોરે છે, હું બાપ દાદાનો કચકો વેચો લે.
આ વિનુએ જોઈ નહીં રહ્યો. આ ખબર શું પડે? હું કોક આવત ખબર પડે કે ભગો સમજ્યો કે ન સમજ્યો એ. હા વિનુ, આ મોઢું ચમ લટકાઈને આવ્યો? મને તો લાગતું નહીં કોઈ સારું જીવ હોય.
પેલા ભગોબા કે મારે તો કરોડ નહીં, દસ કરોડ આવે તો મારે વેચવી નહીં.
મને ખબર જ હતી એ રાજી નહીં આપણા હારે તો, કેમ કે જે આપણને હેડવા દેવાની ના પાડતો હોય એ એને હા જમીન વેચાય એમાં એ રાજી રહે.
એવું કહેતા કે તમારે વેચવી છે એટલે તમે એના બદલા મારા જોડે કહેવાય. મેં ખાસું કીધું, મેં કીધું આ તો પૈસા ઘણા, આ ભાવ આવો નહીં મળે કદી, આમ ઘણું કીધું, પણ મારા બેટા એકના બે ના થયા. હવે આપણે જમીન વેચવી નહીં શંભુભાઈ.
કેમ?
મને ધક્કો મેલીને કાઢ્યો અને આ મોણસ એ વેચવા તૈયાર થાય નહીં, મને નહીં લાગતું કે
હો વાત કરે એની આ હિંમત, તને ધક્કો માર્યો તો હવે સાંભળવીનું, આ લાતોનું ભૂત છે, વાતોથી નહીં માને.
હા એવું કર્યું. બોલો, ધક્કો મારીને કાઢ્યો.
આનું છે ને એકવાર આપણે કાસળ કાઢી જ નાખીએ. અને સાંભળ, કાસળ કાઢીએ ને પછી એનો ભાઈ જે ભારત છે ને એ આપણી મુઠ્ઠીમાં જ છે.
હમ
ચમ?
એ તૈયાર થઈ જશે
હા, ચમ કે એને રૂપિયાની બહુ પેલી પડી છે, બરોબર? એટલે એ મોઢું ધોવાય નહીં જાય અને આપણા હારે બેહી જાય વાતમાં.
તો ભગાભાઈને
પૂરું કરી નાખવું છે
ચાણા આપણે કાઢી નાખશું એનું કાસળ.
આજે જ.
હા
ચમ કે બે દાડામાં આપણે જવાબ ઉવાળશું પેલાને.
હા, બિલ્ડર આવી જાય બે ત્રણ.
હા, બરોબર છે. એટલે આનું કામ તો તમામ આજે જ કરવાનું, બરાબર?
તો હેડો તાણ હેડો તો
એ તો જાય, એ તો કોક જાગતું છે, આપણા આમ થઈને નીકળે હો પાછળ થઈ.
પાછળ આ રસ્તે જઈએ. જો આમાં જો શંભુભાઈ હુઈ ગયા. જો સર મારસી શંભુભાઈ સરી ભરી લાયો
હાલા શરીરથી નો મરાય, એમ તો બૂમો પાડે તો પાછો કોક હોભળી જાય.
તો તો
એના કરતા આપણે એનું મોઢું જ દબાઈ દઈએ, બરાબર?
બોચી દબાઈ જાય,
બોચી દબાવો કો તો ઓશંગુ તો હશે ને એના પાસે, ન તો ઓશંગા થઈને ગુંગળાઈને મારી નાખશે.
ઓછંગો સર એટલે શકાય ના પડે.
હા, કોઈને વેમય ન જાય.
કોકને એવું થાય ખબર કે આ એટેક બેટેક આવ્યા છે, ઊંઘેલા હશે તો ખબર ના પડે.
હા, આ કે ગળું દબાઈ ખબર ન પડે ને. બીજું ભગા, તને મેં કીધું તું કે શંભુજીથી ટક્કર તને ભારે પડશે.
મારે પડશે.
આજે તારી જિંદગીનો છેલ્લો દિવસ.
છેલ્લો દિવસ છે.
હા, મારું જીજે ચોવી કરવા. હા.